રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે ને? આપણે વિડીયો ઉતારી લીધો હતો ને ઇન્ટ્રો નહોતો ઉતાર્યો, ઇન્ટ્રો એ ઉતારી લીધો ને વિડીયો જોઈ લ્યો.
હા, હાથ જ નહીં દેવાનો.
તો મિત્રો જો ખાડા કરવાનું ચાલુ થઈ ગયું આમાં. એક જો આ ઓઈલો ખાડો કર્યો, એક ખાડો ને આ બીજો કરે. આ ને ધવાડો નીકળે ને કાદી નો નીકળે. મિત્રો tractor દબાઈ જાય. મિત્રો જો ખાડા થઈ ગયા, જોતા હેઠ કાદી. આ મશીન હેઠ ખાડો થાય ને કે હું ત્યાં હાંગણી તોડવો પડે પાણો.
મિત્રો ઓલા જો થાંભલો લેવા ગયા. મિત્રો આમાં હલવાણા હા ભી નારિયેળી નાકર વંડી આવે છે.
કાંઈ ના આવે નકરું.
ના ભાઈ કે કઈ ન આવે એ કે કાઢે દીધું. હા ભાઈ લ્યો મિત્રો ઊભો થઈ ગયો થાંભલો.
પેલા ફેસ જો ફેસ. ગાડિયા એમ ગયો ને ગાડિયા.
મિત્રો મારે ગામમાં જવાનું થયું લઘુ લેવા. હા મારી આપણે TC મારી દઈએ ને આપણી પાસે બરે કે ને બહુ વાંધો કઈ ન આવે બરવાનો. ચાલો મિત્રો ગામમાં થતો આવે જરીક લેતો આવે લઘુ, પછી મળીએ પાછા. મિત્રો ચાર્જિંગ વાળું ગ્રાઇડર તો બીજો થાંભલો આવે ગયો, એક થેગો ઊભો, બીજો ઊભો થવા ગયો. પેલા નાકે બર કરે કરે ને ઊભા કરતા પેલા થાંભલા, આ આવીને ડાયરેક્ટ tractor માથે થઈ જાય ઊભો.
યસ ભાઈ, my line હે કે આ ધૂળ નીકળી જાય, થોડો ફેર દે ને ભાઈ, હું અંદર જાય.
મિત્રો ના લાઈન હે એમાં એમાં કાંઈક
લાઈન તૂટી તો પાછા ધંધે લાગશે.
દોરણ ઉપડ્યો, દોરણ ઉપડ્યો મિત્રો એમ પાણીનો.
અરે આવા દે યશભાઈ.
મિત્રો થેગું ફીટ TC વાયરું મારવાનું રહ્યા. મિત્રો હે ને સબસ્ટેશન આપણું ખોલાઈ ગયું. અમારે જાવું અટાણે પાસે ને જો એટલે ભાઈ જાય અટાણે એવું બપોરા પાણી કરે. ધવલની એન્ટ્રી પડવાની હે કે ખાતામાં.
રામ રામ ને સીતારામ બધાયની. આજે આપણે સબસ્ટેશન ખોડાઈ ગયું અને બે જાય માટીયું. તો ભાઈ આવે ગયા આપણી બેંકી, જો ગુજરાત ગ્રામીણ બેંક હાલે તા. હવે આપણે એન્ટ્રી પડવા લઈએ, પછી મળીએ.
તો મિત્રો આપણે TC ફિટ થઈ ગયું. જો આ રીતનું ફિટ કર્યું એમાં.
હા, બે ત્રણીએ મારી દીધા. આજનો વિડીયો એટલો મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ નવા વિડીયોમાં. બાય.